junagadh તાલુકાના badalpur ગામે ખેડૂતો દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ તંત્ર દ્વારા આ સભાને મંજૂરી આપવામાં આવેલી ન હતી. છતાં પણ ગુજરાતના ગામે ગામથી ખેડૂત આગેવાનો આવી પહોંચ્યા હતા. મંજૂરી ન મળેલી હોવાની જાહેરાત કરવા છતાં પણ ગુજરાતના ગામે ગામથી ખેડૂત આગેવાનો આવી પહોંચતા હતા. જ્યારે ન છૂટકે badalpur ગામના પૂર્વ સરપંચ રમેશભાઈ ભીમાણની વાડીએ આવેલા મહેમાનોનું સ્નેહ મિલન યોજવામાં આવ્યું, જ્યાં ઉપસ્થિત તમામ ખેડૂતો દ્વારા ભવિષ્યમાં પોતાના પૂરતું જ વાવેતર કરવું તેવો નિર્ણય લેવાયો અને ભવિષ્યમાં તંત્ર દ્વારા મંજૂરી મળે ત્યારે તમામ ખેડૂતોને આ બાબતનું માર્ગદર્શન આપવામાં આવશે.
કૃષ્ણકુમારસિંહજી મહારાજના જીવન ઉપરથી એક પ્રેરણા લઈ આજનો એક મારો વિચાર સમગ્ર ગુજરાતના ખેડૂતો સામે મૂકું છું કે ભાઈ, ખેતી બચાવવી હોય, ખેતી દિવસે દિવસે મોંઘી થઈ ગઈ છે, ઉત્પાદન ખર્ચ વધતું જાય છે, તો એના માટે શું કરવું? એના માટે અલગ અલગ વિસ્તારમાંથી ખેડૂતો આવ્યા હતા. મોરબી, સુરત, માંગરોળ, જામનગર, બધા અમે મારી ખેતરની અંદર મળી અને એક વિચારણા કરી કે ભાઈ, ખેતીમાંથી બચવું હોય તો ખેત પ્રોડક્શન જે ખર્ચ છે એ ઘટાડવું. કેવી રીતે ઘટાડવું? 50% વાવેતર ઘટાડીએ તો ઓટોમેટિક 50% ખર્ચ થઈ શકે. એ ઉપર ચર્ચા કરી, બધાએ સ્વીકાર્યું અને ભવિષ્યમાં આગળ વિચારી અને રણનીતિ નક્કી કરી અને આગળ આ વધવામાં સૌ એગ્રી થયા.
ઉત્પાદનના નામે કાંઈ નથી, માથે બાવઠા થયા કર્યા અને સરકાર કોઈ ધ્યાન દેતી નથી જરાય. અને યાર્ડમાં માલ લઈ જાઓ, અટાણે કોટાનો ભાવ છે, કોટાના ભાવમાં મગફળી એટલે નોકરિયાત વર્ગ 5-5 હજાર રૂપિયા ખેડૂત પાસે લે, શેના લે છે એ પૈસા? શેના લે પૈસા? તો એ સરકાર ધ્યાન દેતી નથી. નોકરિયાતને બધા સહાય છે કે એના પગાર વધારી દઈએ, એને ભથ્થું વધારી દઈએ, એને મોંઘવાર વધારી દઈએ, ખેડૂતોને કાંઈ નહીં. ખેડૂતો પાયમાલ થઈ ગયા, ખેતી બંધ કરવી પડશે હવે. પણ સરકાર ધ્યાન દેતી નથી. નોકરિયાતના પગાર વધારો, બધું વધારો એને.